તો નવસારીના ગણદેવીમાં પણ કંઈક આવી જ સ્થિતિ જોવા મળી છે. પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે ધારાસભ્ય નરેશ પટેલ પહોંચ્યા હતા. બિલીમોરાના વાડિયા શિપયાર્ડ સહિતના વિસ્તારોની તેમણે મુલાકાત લીધી હતી. તો ગણદેવી તાલુકામાં નવસો ને સાહીઠ લોકોનું સ્થળાંતર અત્યાર સુધીમાં કરવામાં આવ્યું છે. પાણી ઓસરતા રાહતનો શ્વાસ પણ લોકોએ લીધો છે. તો નવસારીમાં ભારે વરસાદ વરસ્યા બાદ અનેક તાલુકાઓમાં પાણી ભરાઈ ગયા હતા. બિલીમોરાના દ્રશ્યો, જ્યાં નરેશ પટેલ ધારાસભ્ય પહોંચ્યા હતા વિસ્તારની મુલાકાતે. અનેક જગ્યાઓ પર પાણી ભરાઈ જતા લોકોનું સ્થળાંતર કરવાનો વારો આવ્યો હતો. નવસો ને સાહીઠ લોકોનું સ્થળાંતર કરી તેમને રાહત શિબિરમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે હવે પાણી ઓસરવા લાગ્યા છે. લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. જ્યાં પણ જરૂરિયાત છે ત્યાં તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. પાણીના વહેણ વચ્ચે પશુઓ પણ તણાયા છે.